તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર વેચવાનું છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે હું તમને ટ્રેલરની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર વેચવાનું છે. વિડીયો અંદર તમે જોઈ શકો છો ટ્રેલર છે, મોટા ટ્રેક્ટરનું ટ્રેલર છે. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, ન્યૂ કલર કરવામાં આવેલો છે અને મીડિયમ કન્ડિશનમાં આ ટ્રેલર છે. તમે જોઈ શકો છો સાઈડની અંદર તમે જોઈ શકો છો થોડો થોડો સડો લાગેલો છે, એટલે કે મીડિયમ કન્ડિશનમાં આ ટ્રેલર છે. તળિયું ચોખ્ખું છે, સાઈડની અંદર સડો જોવા મળશે અને કલર કરવામાં પણ આવેલો છે. મોટા ટ્રેક્ટરનું ટ્રેલર છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેલરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાઓ તો ટ્રેલરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં ટ્રેલર છે, મીડિયમ કન્ડિશનમાં, ટાયર પણ મીડિયમ કન્ડિશનમાં છે. કિંમત 90,000 ફિક્સ રાખવામાં આવી છે. 90,000માં આ ટ્રેલર લેવું હોય તો તમે તેમના ઓનરનો કોન્ટેક કરી શકો છો. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો હિંમતનગર, તાલુકો સાબરકાંઠા અને દનાડા ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 84010વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.